આજ રોજ દેશના સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરાજી ગાંધી અને રાણી લક્ષ્મીબાઈ ઝાંસીની રાણી, આ બંને વીરાંગનાઓ, બે મહાન વિભૂતિઓ કે જેનું આ દેશ માટે બહુ મોટું યોગદાન, સિંહફાળો. અઢારસો સત્તાવનના વિપ્લવમાં રાણી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ, કે જેમના માટે કહેવાય કે ખૂબ લડી મર્દાની વો તો ઝાંસીવાલી રાણીથી, અને જેમણે અંગ્રેજોને કીધેલું કે મેં મેરી ઝાંસી નહીં દૂંગી, અને અંગ્રેજોને જેમણે ધૂળ ચટાડી, જેમણે એમનું શૌર્ય રણભૂમિમાં બતાવ્યું, એવી રાણી લક્ષ્મીબાઈની આજે જન્મજયંતિ અને સાથે સાથે આ દેશમાં પ્રથમ મહિલા વડાપ્રધાન રહી ચૂકેલા અને દેશની અંદર ભારત દેશમાં વડાપ્રધાન તરીકે એમના સમયગાળામાં એમને જે આ દેશ માટે કાર્યો કર્યા, હરિત ક્રાંતિ હોય, શ્વેત ક્રાંતિ હોય કે મહિલાઓની સશક્તિકરણની વાત હોય, બેન્કોના રાષ્ટ્રીયકરણની વાત હોય, કે આ દેશમાં આજે પણ દેશની પ્રજા જે યોજનાઓનો લાભ લઈ રહી છે એ તમામ યોજનાઓ જે કહેવાય કે દીર્ઘદ્રષ્ટિ એવા સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધી એક જવાબદાર માતા તરીકેની નિભાવી જવાબદારી, એક પુત્રી તરીકેની જવાબદારી નિભાવી અને એક પ્રધાનમંત્રી તરીકેની પણ જવાબદારી જેમણે નિભાવી. ત્યારે આજે આ બંને મહાન વીરાંગનાઓની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે એમને નમન કરવામાં આવે છે, યાદ કરવામાં આવે છે. અને ઇન્દિરાજી ગાંધીને તો આજે આ દેશમાં, કારણ કે એમના એમનું જે શૌર્ય, એમના જે નેતૃત્વ ક્ષમતા, જેના લીધે આ ભારત દેશમાં માત્ર વાતો નહીં પણ જેમણે ખરેખર પાકિસ્તાનના બે ટુકડા કરીને બતાવ્યા અને આપણું જે સૈન્ય છે એમને જે સન્માન આપવાનું કામ ઇન્દિરાજી ગાંધીના સમયમાં થયું હતું. ત્યારે આવા ઘણા બધા કાર્યો એમણે કર્યા. આજે એમની જન્મજયંતિ નિમિત્તે એમને નમન કરીએ, યાદ કરીએ છીએ અને કોંગ્રેસ પરિવાર દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આજે વીરાંગના લક્ષ્મીબાઈનું જન્મદિવસ છે ને આજે દેશના ભૂતપૂર્વ પ્રધાન સ્વર્ગીય ઇન્દિરાજીનો પણ આજે જન્મદિવસ છે. બંને મહિલાથી એક આઝાદીની આઝાદીની લડાઈની ચિનગારી, પહેલી આઝાદીની લડાઈની ચિનગારી જેને કહેવાય કે મેરી ઝાંસી નહીં દૂંગી, એ વાત કરીને દેશ માટે મરી મીટવું એ સબક લોકોને આપ્યો. અને એમની ગાથાઓ, એમની વાર્તાઓ સુભદ્રા કુમારી ચૌહાણે પ્રસ્તુત જે કરી છે કે સિંહાસન હિલ ઉઠે રાજવંશોને ભ્રકટી તાની થી, બૂઢે ભારત મેં ભી આઈ ફિર સે નઈ જવાની થી, નકલી યુદ્ધ વ્યૂહ કી રચના और खेलना खूब शिकार, સૈન્ય ઘેરના દુર્ગ તોડના ये थे उसके પ્રિય ખિલવાડ, મહારાષ્ટ્ર કુલ દેવી भी उसकी भी આરાધ્ય ભવાની थी और खूब લડી મર્દાની वो तो ઝાંસી વાલી રાણી થી. મેરી ઝાંસી નહીં દોંગી. બાર વર્ષની ઉંમરમાં એમના લગ્ન થઈ જવા, વિધવા થવું, અંગ્રેજો એમનો રાજ્ય, એમનો દેશ હતા હથવા લઈ લેવા માટે આવ્યા ત્યારે ત્યારે એમનો એક વચન હતો કે મેરી ઝાંસી નહીં દૂંગા અને યુદ્ધ કર્યું. લડતા લડતા પૂરા ગ્વાલિયર સુધી ગયા અને ત્યાં વિરાંગ વીરાંગતિ પ્રાપ્ત થઈ. પણ એક ચિનગારી આપીને ગઈ આ દેશને કે આઝાદી કે લીએ મર મિટો પણ પીછે મત હાથ કરો. એ એ જ રીતે ઇન્દિરા ગાંધી દેશ કઈ રીતે ચલાવવો, દેશની અંદર કઈ રીતે લોકોને, ગરીબોને આગળ લાવવું, તમામ બાબતોની અંદર એક એક એમના જે પરાક્રમો જુઓ તેવા પરાક્રમો હતા કે પાકિસ્તાનને મંચ ઉપર ઉભારીને ગાળો નહીં આપવાની કે ये इधर से आया इसका वोट नहीं चाहिए ને ये આયા उसका વોટ નહીં चाहिए, વાર્તાઓ નહીં કરવાની, પણ સીધા અંદર ઘૂસીને બે ટુકડા કરી દેવા પાકિસ્તાનના, એ હિંમતથી. અને એમને વિરોધ પક્ષના નેતા અટલ બિહારી વાજપેયીને કહા કહા હતા કે એ દુર્ગા કા સ્વરૂપ હૈ. જ્યારે વિરોધ પક્ષ બી જ્યારે તારીફ કરતો હોય અને રા બેંકનો રાષ્ટ્રીયકરણ, ગરીબ માણસ અંદર ના ઘૂસે એવું, અઢાર વર્ષનું મતદાન, તમામ બાબતો, પણ આખર એમની એમનું શું હતું? એમની નિગાહ, એમને જોવાનું દ્રષ્ટિકોણ એ દેશની અંદરથી ગરીબીઓ મિટાવવાનું, રહે એનું ઘર, ખેડે એની જમીન, આવા બધા કાયદાઓ પ્રસ્તુત કરીને નીચેથી નીચેના સ્તરના માણસને ઉપર ઉઠાવવાનું જે કાર્ય કર્યું છે, એમાંથી આજના જન્મદિવસેના દિવસે બંને મહિલા ઉપરથી वो कहते हैं ना, રાજ હટ, બાલ હટ और સ્ત્રી હટ, वो सबसे ખતરનાક ચીજ है. સ્ત્રી જ્યારે એક વખત નક્કી કરી લે કે મારે કરવું છે ત્યારે કરીને બતાડે છે. અને એમાંથી એ જ શીખવું જોઈએ કે મહિલાઓને તમે આગળ લાવશો તો દેશ બી મજબૂત થશે, નિર્ણય પણ મજબૂત થશે. એટલે મારું માનવું છે કે જે રીતે એ લોકો લડાઈ અને જે રીતે દેશ ચલાવીને ગયા, એમાંથી કંઈ શીખવા જેવું એ જ છે કે મહિલાઓના સશક્તિકરણની ખરેખર એમને કંઈ આપવું જોઈએ, જેથી આ દેશ મજબૂત થશે અને આગળ વધશે, એવું મારું સ્પષ્ટ માનવું છે.